હેલો ગાઈઝ, તો અત્યારે છે ને ઇવનિંગ થઈ ગઈ છે અને ગાઈઝ અત્યારે છે ને બપોર કરતાં પણ વધારે પડતો વરસાદ પડ્યો છે. બપોર કરતાં એટલે જોરદાર વરસાદ પડ્યો હમણાં થોડી વાર, અડધો કલાક તો. અને ગાઈઝ બસ હું બજારમાં ગઈ હતી તો બજારમાંથી પાછી આવી ગઈ અને બસ થોડું ઘણી વસ્તુ લાવવાની હતી અને એના માટે ગઈ હતી અને આવી ગઈ. અને ગાઈઝ અત્યારે છે ને વરસાદની માહોલ છે ને તો મારા ઘરમાં તો ઓલવેઝ ભજીયા તો બનતા જ હોય છે ગાઈઝ, પણ આજે છે ને હું બનાવવાની છું દાળ વડા, કારણ કે બહુ દિવસથી અમે દાળ વડા ખાધા નથી અને આ વરસાદી માહોલમાં પહેલી જ વખત મારા ઘરમાં દાળ વડા બનશે. અને બસ એના માટે છે ને હું તમને આ દાળ વડાની રેસીપી બતાવીશ. તમે ઘણીવાર મારા વિડીયોમાં જોયા પણ હશે દાળ વડા. તો ગાઈઝ આજે ઓલવેઝ ભજીયા તો બનતા જ હોય છે અને એની રેસીપી પણ મેં બે ત્રણ વાર તો આપેલી જ છે અને બધાના ઘરે બનતા હોય. તો ગાઈઝ અત્યારે છે ને વરસાદી માહોલમાં હું બનાવવાની છું દાળ વડા. તો એના માટે તમે જોઈ શકો છો આ તપેલી ભરેલી મગની મોગર દાળ છે અને પલાળેલી હતી ત્રણથી ચાર કલાક પહેલાંની છે, એટલે અત્યારે બહુ મસ્ત પોચી પોચી થઈ ગઈ છે. તો ગાઈઝ હવે આપણે એને છે ને પહેલાં મિક્સરમાં ક્રશ કરીશું. અને રીશુ હેલો ગાઈઝ, તો ગાઈઝ આપણે બનાવવાના છે દાળ વડા, તો એના માટેની રેસીપી હું તમને બતાવીશ. તો ગાઈઝ આ છે ને મગની દાળ છે, મોગર પલાળેલી છે, સોક કરેલી, એમાં લીલા મરચાં છે, લસણ છે અને આ બેથી ત્રણ નાના નાના ટુકડા છે આદુના, એ તમે જોઈ શકો છો. હવે ગાઈઝ આમાં છે ને આપણે એક ચમચી જીરું એડ કરશું અને જીરું નાખીને પછી છે ને મિક્સરમાં આપણે આને ક્રશ કરી દઈશું અને આનું બેટર બનાવશું. તો ગાઈઝ તમે હવે જોઈ શકો છો કે આમાં છે ને આપણે જીરું નાખી દીધું છે અને બસ હવે આને આપણે પહેલાં ક્રશ કરી લઈએ. હેલો ગાઈઝ, તો ગાઈઝ તમે જોઈ શકો છો અત્યારે છે ને, તો ગાઈઝ આપણું આ બેટર રેડી છે અને એમાં છે મેં આ કોરો લોટ નાખ્યો છે એક આ ચમચો ભરીને, કારણ કે બાઇન્ડિંગ માટે પછી આપણે શું કહેવાય દાળવડા બનાવીએ ને તો છૂટા ના પડે ને, એના કારણે એમાં છે ને એક એક ચમચો ચણાનો લોટ મેં એડ કર્યો છે. હવે આમાં હું છે ને મીઠું એડ કરીશ અને ડુંગળી, અમારા ઘરમાં બધાને ડુંગળી ભાવે છે એટલે હું આમાં ડુંગળી એડ કરીશ. તો ગાઈઝ આપણું આ બેટર રેડી થઈ ગયું હતું અને મેં આમાં દાળવડા નાખી દીધા ચમચીથી અને ગાઈઝ આ રીતના તળાય છે, તમે જોઈ શકો છો. અને બસ આ તળાયેલા અહીંયા મૂક્યા છે મેં. તો ગાઈઝ આપણા દાળવડાની રેસીપી છે. તો ગાઈઝ આપણા દાળવડા તળાઈ રહ્યા છે.
તો ગાઈઝ, દાળ વડા ડુંગળી અને મરચાં, લીલા મરચાં અને ચટણી સાથે તમે ખાઈ શકો છો.
હા, મોરું મસ્ત બનાવ્યું છે. હા, ના ખાઈએ.
મસ્ત છે, ટેસ્ટી છે. તો ગાઈઝ આ તો ગાઈઝ, આ અમારી રેસીપી છે દાળ વડાની.
મોરું મસ્ત બનાવ્યું છે. મોરું મસ્ત બનાવ્યું તારા.
તો ગાઈઝ, અત્યારે પ્રિય રાશિના રિવ્યૂ લઈએ કે દાળ વડા કેવા બન્યા છે. કેવા બને સાહેબ?
મોરું.
મોરું મસ્ત. તો ગાઈઝ, આ દાળવડામાં છે ને કેવું થયું છે, એમને છે ને મીઠું બહુ ઓછું લાગ્યું. મને બરાબર લાગ્યું ને એમને મીઠું ઓછું લાગ્યું ને, એટલે એવું કહે છે કે મોરું મસ્ત બનાવ્યું છે. તીખા તો બરાબર બન્યા છે, પણ મીઠું ઓછું છે, એના કારણે એમને મોરું મોરું લાગ્યું છે, એટલે કે મજા ના આવી.
શું છે બેટા? તાર શું ખાવું છે? આ શું છે?
તો ગાઈઝ, હવે ક્યારેક ક્યારેક કેવું બની બી શકે, મોરું બી થઈ જાય. તો ગાઈઝ, ચલો, તમને આ દાળવડાની રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો guys, thank you for watching.